Welcome to recipe of the week. આજે હું તમારી સાથે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી પેટીસ, કે જેને બફવડા પણ કહેવામાં આવે છે, એ પરફેક્ટ માપ સાથે હું તમારી સાથે શેર કરવાની છું. તો તમે આખો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. આ બફવડા એટલે કે જે ફરાળી પેટીસ છે એકદમ ટેસ્ટી બને છે અને એકદમ સરસ બને છે. તો એના માટે મેં લગભગ 500 ગ્રામ જેટલા બટાકા વરાળથી બાફી લીધા છે અને એને મેં કલાક પહેલાં બાફી દીધા હતા, જેથી એમાં જરા પણ મોઇશ્ચર ના રહે, અને એની મેં છાલ કાઢી લીધી છે. હવે આ બટાકાને આપણે ઉપરના પડ માટે ઉપયોગમાં લેવાના છે, તો એને એકદમ સરસ રીતે આ રીતે છીણી લેવાના છે, જેથી એક પણ ગાંઠો ના રહે. આ રીતે બટાકાને છીણીને લેવાથી પેટીસનું જે ઉપરનું પડ છે એ એકદમ સ્મૂધ રહેશે અને ટેક્સચર પણ ખૂબ જ સરસ આવશે. તો 500 ગ્રામ જેટલા બટાકા મેં લીધા હતા, એને છીણી લીધા છે. હવે બાઇન્ડિંગ માટે મેં 70 ગ્રામ જેટલો શિંગોડાનો લોટ લઈ લીધો છે. આ જે રેડીમેડ શિંગોડાનો લોટ મળે છે એ લીધો છે, કેમ કે આપણે ફરાળ માટે આ પેટીસ બનાવવાના છે. અને 1 ટીસ્પૂન જેટલું મેં સિંધવ મીઠું લઈ લીધું છે, કેમ કે આપણે ઉપવાસ માટે બફવડા એટલે કે ફરાળીવાળા બનાવવાના છે. હવે પહેલાં એક વખત હું આ રીતે મિક્સ કરી દઈશ અને જો જરૂર જણાશે, મિશ્રણ ઢીલું લાગશે તો બીજો શિંગોડાનો લોટ ઉમેરીશ. તો આ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને જરૂર જણાશે તો જ હું શિંગોડાનો લોટ ઉમેરીશ. તો અત્યારે મને જે મિશ્રણ છે થોડુંક ઢીલું લાગે છે, તો બીજો 1-2 ચમચી જેટલો શિંગોડાનો લોટ હું અત્યારે ઉમેરી લઈશ. તમે જોઈ શકો છો સહેજ ઢીલું લાગે છે, તો આ રીતે પહેલાં જોઈ લેવાનું અને જરૂર મુજબ એમાં શિંગોડાનો લોટ ઉમેરી દેવાનો. તો બીજો 2 ટેબલ સ્પૂન જેટલો મેં શિંગોડાનો લોટ ઉમેરી દીધો છે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે બટાકા છીણીને લીધા છે એને લીધે એકદમ સ્મૂધ ટેક્સચર આવ્યું છે. તો આ રીતે મિક્સ કરી અને એને સાઈડમાં મૂકી દઈશું. તો આ ઉપરના પડ માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે અંદરના પડની તૈયારી કરીએ. તો જે પેટીસનું અંદરનું પડ હોય છે એ તો આમ તો લીલા કોપરામાંથી બને છે, પરંતુ અત્યારે મેં સૂકા કોપરાનું છીણ જે રેડીમેડ માર્કેટમાં મળે છે એ એક વાડકી લઈ લીધું છે. અને તમે લીલા કોપરાની પેટીસ બનાવો તો એ પણ ખૂબ જ સરસ લાગે છે, પરંતુ સૂકા કોપરાના છીણમાંથી પણ તમે આ બનાવી શકો છો. હવે એક વાડકી કોપરાનું છીણ લીધું છે અને અડધી વાડકી મેં શિંગદાણાને શેકી અને એના ફોતરા કાઢીને લઈ લીધા છે. 4 નંગ લીલા મરચાં લીધા છે અને થોડા કાજુ અને કિશમિશ લઈ લીધા છે. 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ લીધો છે. સ્વાદ મુજબ સિંધવ મીઠું ઉમેરીશું. હવે મિક્સર જારમાં શેકેલા શિંગદાણા લઈ લીધા છે અને એની સાથે જ હું આ લીલા મરચાં પણ કાપીને લઈ લઈશ, જેથી બંને સરસ રીતે પીસાઈ જાય. હવે એ મેં પીસી લીધું છે, તો એક બાઉલમાં મિશ્રણ ભેગું કરી દઈશું. તો કોપરાનું છીણ મેં લઈ લીધું છે અને સાથે જ શિંગદાણા અને લીલા મરચાંને જે ક્રશ કરીને લીધા છે એ ઉમેર્યા છે. મેં 1 કપ જેટલા કોપરાનું છીણ લીધું છે, તો અડધો કપ શેકેલા શિંગદાણા લીધા છે, 1 ટેબલ સ્પૂન કાજુના ટુકડા અને 1 ટેબલ સ્પૂન જેટલી કિસમિસ લઈ લીધી છે. હવે લીંબુનો રસ અને સાથે દળેલી ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું પણ ઉમેરી દીધું છે. બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને એક વખત મિક્સ કર્યા પછી સેજ ટેસ્ટ કરી જોવાનો, કંઈ પણ ઓછું લાગે તો ઉમેરી દેવાનું. અને આમાં મસાલો થોડો ચડિયાતો જ કરવાનો, કેમ કે જે ઉપરનું બટાકાનું પડ આવશે એમાં ખાલી આપણે મીઠું જ ઉમેર્યું છે એટલે ફીકું ના લાગે, એટલે જે મસાલો છે એ દરેક વસ્તુ આગળ પડતી જ લેવાની, તો જ આપણી જે ફરાળી પેટીસ છે એ ટેસ્ટમાં સરસ લાગશે. અને આપણે જે લીંબુનો રસ અને શિંગદાણાને ક્રશ કરીને લીધા છે એને લીધે બાઇન્ડિંગ સરસ આવી ગયું છે. હવે આની લખોટી કરતાં થોડીક મોટી ગોળી વારી દેવાની છે, કેમ કે એની ઉપર બટાકાનું પડ પણ આવશે તો પેટીસ બહુ મોટી ના થઈ જાય, એટલે આપણે આ રીતે નાની નાની જ ગોળી વાળવાની છે. તો આ રીતે મેં એકદમ નાની નાની ગોળી વાળી છે, તમે જોઈ શકો છો. અને જે કોપરાનું છીણ અને શિંગદાણાનો ભૂકો આપણે ક્રશ કર્યો એને લીધે સરસ ચિકાસ પણ આવી ગઈ છે. તો આ રીતે મેં નાની નાની ગોળી વાળી દીધી છે. હવે આપણે ફરાળી બફવડા તૈયાર કરી દઈશું. તો હાથ મેં સહેજ તેલવાળો કરી દીધો છે, જેથી બટાકાનું જે માવો છે એ ચોંટે નહીં અને સરસ રીતે આ રીતે થેપી દેવાનું. આ રીતે પતલી પતલી જ આ રીતે પડ રાખવાનું છે અને આ રીતે ગોળી મૂકી અને સરસ રીતે એને પેક કરી દેવાનું છે. આ રીતે એકદમ સરળતાથી થઈ જાય છે આ રીતે. તો આ રીતે હું બધા જ ગોળા તૈયાર કરી દઈશ. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે તમે કરી શકો છો. તો આ રીતે હું બાકીના ગોળા પણ તૈયાર કરી દઈશ. આપણે જે બટાકાના માવામાં શિંગોડાનો લોટ ઉમેર્યો એને લીધે આ જે ઉપરનું પડ છે એકદમ સરસ બનશે. હવે મેં ગોળા આ રીતે વાળીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે એને તળી દઈશું. તો મેં કઢાઈમાં સિંગતેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અમે ઉપવાસમાં બને ત્યાં સુધી સિંગતેલનો જ ઉપયોગ કરીએ છીએ. તો હવે સિંગતેલ ગરમ થાય પછી એમાં આ રીતે પેટીસ મૂકી દેવાની છે અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે એને તળવાની છે. આપણે જે શિંગોડાનો લોટ લીધો છે એ કાચો છે, એટલે આપણે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળીશું. તો શરૂઆતમાં મેં ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને સહેજ સેટ થાય પછી જ આપણે એને પલટાવવાનું, નહીંતર એ એકબીજા સાથે ચોંટી ગયેલા હશે તો તૂટી જશે. તો આ રીતે એકદમ હળવા હાથે આપણે એને પલટાવીશું. અને અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો તમે જોઈ શકો છો, જરા પણ ફાટ્યા પણ નથી અને એકદમ સરસ રીતે તળાઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ રહી છે અને સહેજ પણ ફાટી નથી.
તો આ રીતે જ હું ગોલ્ડન બ્રાઉન કલરની તળી દઈશ. તો એકદમ સરસ રીતે પેટીસ તળાઈ ગઈ છે, કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો હવે આપણે એને કાઢી લઈશું અને બાકીની પેટીસ પણ હું આ જ રીતે તળી દઈશ. તો ઘરે ફરાળી પેટીસ એટલે કે બફવડા બનાવવા ખૂબ જ સરળ છે. તો એકદમ ટેસ્ટી અને એકદમ સરસ પેટીસ બની ગઈ છે. એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તમે મારી આ રેસીપી ટ્રાય કરી જોજો અને તમને પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ઉપવાસ વગર પણ તમે આ પેટીસ બનાવીને ખાઈ શકો છો.